પણ સુરતના વરાછામાં ભાજપના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી વગર ચૂંટણી જનતાની સંભાળ લીધી હતી મળતી માહિતી મુજબ ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરપાલિકા એકસો એકસઠ વરાછા રોડ વિધાનસભાના ધારાસભ્ય કાનાણી દ્વારા જનસંપર્ક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો જોડાયા હતા એકસો એકસઠ સોસાયટીમાં જઈ જનતાની સંભાળ લીધી હતી સાથે વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી સાથે પૂર્વ રેલવે મંત્રી દર્શનાબેન જરદોસ પણ આ જનસંપર્ક યાત્રામાં જોડાયા હતા ચૂંટણી હોય મત માગવા જઈએ ઘરે ઘરે જઈએ સોસાયટીમાં જઈએ તો ચૂંટણી ન હોય મત પણ માગવાના ન હોય તો પણ દર વર્ષે લોકોની પાસે જવું લોકોને મળવું સોસાયટીમાં ડોર ટુ ડોર જવાનું અને કઈ પ્રશ્ન હોય તેની વાત સાંભળવાની અને પ્રશ્ન હલ કરવાનો પ્રયાસ કરવા આ જે નિત્ય કાર્યક્રમ મારો દર વર્ષનો છે એ કાર્યક્રમમાં ના ભાગરૂપે આ વર્ષે પણ હું એક કામ કાર્ય માટે નીકળ્યું નાણી અને પૂર્વ મંત્રી શ્રી એ જે એમને પોતે નિયમ બનાવ્યા છે તે અત્યારે પણ ચાલુ રાખ્યા છે કે સતત ત્રીજી વખત ચૂંટાયા પછી પણ પ્રજાને દ્વારા જવું પ્રજા ને મળવા જવું ચૂંટણી વગર પણ લોક સંપર્ક દ્વારા લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે હંમેશા જાગૃત રહ્યા છે એમની સાથે સમગ્ર વરાછાની ટીમ જે એમને પડખે ખભે ખભા મેળવીને ઉભી રહે છે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય સંગઠનના લોકો હોય અને રેવાવાળા સોસાયટીના લોકો હોય બધા ભાઈઓ બહેનો ભેગા થઈને આ સતત આજથી શુભ શરૂઆત કરી છે અને લગભગ બે મહિના સુધી દરેક સોસાયટી અને દરેક ઘર સુધી એમના પોતાના મત વિસ્તારનો એ સંપર્ક કરશે